નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીએ છીએ છેલ્લા 20 દિવસથી તળાજા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અલંગ પોલીસ સ્ટેશન હોય કે દાઠા પોલીસ સ્ટેશન અથવા તો મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત ગુનાઓ નોંધાઈ રહ્યા છે. જેમાં વાત કરીએ તો છેલ્લા 20થી 25 દિવસથી સતત મારામારીના બનાવો બની રહ્યા છે. લોકો ગુનો કરતા અચકાતા નથી. છરી, તલવાર, ધારિયા, કુહાડી, લાકડાના ધોકા વડે હુમલો કરવો, કોઈને છરીના ઘા ઝીકી દેવા, આ વાત તળાજા તાલુકાના વિસ્તારમાં સામાન્ય બની ગઈ છે અને સતત મારામારીના બનાવો બની રહ્યા છે. ત્યારે આજે અમે જે ઘટના લઈને આવ્યા છીએ, જે ચકચાર મચાવતી ઘટના છે, જે બનાવને લઈને સમગ્ર ભાવનગર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. જે જોઈએ આ ઘટના શું છે અને હકીકતમાં પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એએસપી અંશુલ જૈન સાહેબ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી છે, જોઈએ. આવો જોઈએ SAMRAT SAMACHAR સાથે. તાલુકાના ટીમાણા ગામ ખાતે સામાન્ય બાબતને લઈને મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ હાજીભાઈનું સારવાર દરમિયાન મોત થતાં ચકચાર મચી જવા પામી છે. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે ફરિયાદી તથા સાહેદોના કુટુંબીજનો વચ્ચે જમીન બાબતે કૌટુંબિક મતભેદ ચાલતો હોય અને બોલાચાલીનો વ્યવહાર પણ ના હોય અને હાલ ફરિયાદીના કુટુંબમાં લગ્ન પ્રસંગ હોય, જે અંગેનું મનદુખ રાખી બે આરોપીઓએ ફરિયાદી દૂધ લઈને જતા હતા ત્યારે મોટરસાઇકલ આડું કરી રોકી ધોલ થપાટ કરી આરોપી અલ્તાફે ફરિયાદીને ખંભાના ભાગે પીઠ પાછળ છરી વડે ઈજા પહોંચાડી તથા ફરિયાદીના ભાઈને પેટના ભાગે છરી મારી ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી હતી તથા અન્ય સાહેબને સામાન્ય રીતે ઈજા પહોંચાડી ગાળો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે તોફિક સુલતાનભાઈ નામના ફરિયાદીએ સલીમ શાહ હુસેન શાહ મોગલ તથા અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા હાજીભાઈને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત થતાં ચકચાર મચી જવા પામી છે. જોકે આ બાબતને લઈને તળાજા મહુવાના એએસપી અંશુલ જૈન સાહેબ દ્વારા પ્રતિક્રિયા.